જામનગર છોટી કાશીની ધર્મભૂમિ પર ભાગવત ગંગા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નવમો પદયાત્રી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ટ્રસ્ટના કોષાધ્યક્ષ હરિકિશનભાઈ જોશીએ જણાવ્યું હતું કે આ કેમ્પ ચોવીસ કલાક પદયાત્રીઓની સેવા કરે છે. તો કેમ્પમાં ચોવીસ કલાકમાં ભોજન, ચા, નાસ્તો, ઠંડુ, આઈસ્ક્રીમ તેમજ પદયાત્રીઓ માટે દવાઓ જેવી સેવાની પ્રવૃત્તિ ચાલી રહી છે. આ કેમ્પ પૂજ્ય શ્રી બાપાજીના નેજા હેઠળ ચાલે છે. તેમજ આ સેવામાં ટ્રસ્ટના દરેક ટ્રસ્ટીઓ તેમજ સભ્યોને કેમ્પને સફળ બનાવવા રાત દિવસ ભારે જહેમત ઉઠાવી છે. ત્યારે આ ટ્રસ્ટ જલારામ કૃપા હરતું ફરતું અન્નક્ષેત્ર નામથી દરરોજ બસોથી બસો પચાસ અસહાય લોકોને ભોજન પહોંચાડી સેવા કરે છે હોવાનું જણાવ્યું હતું.
હું હરિકિશન જોશી, કોષાધ્યક્ષ, ભાગવત ગંગા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, જામનગર. આપણે નવમો સેવા કેમ્પ ચાલુ કર્યો છે, આયોજન કર્યું છે નવમો પદયાત્રિક સેવા કેમ્પ, જે રોજાના ચોવીસ કલાક જમવાની સુવિધા છે, તેમજ રહેવા માટેની ઉત્તમ સગવડ છે અને ભેગું દવાઓ પણ રાખેલી છે. મસાજ માટે પણ રાખેલા છે કે યાત્રિકોના પગમાં પણ તકલીફ હોય તો એ દૂર થાય છે. અને નાસ્તો, ચા, પાણી, ઠંડુ, આઈસ્ક્રીમ, આ બધી સેવાઓ આપણે ભાગવત ગંગા ટ્રસ્ટ કરે છે. અને આ નવમો કેમ્પ છે, તો બધાના સાથ અને સહયોગથી આ કેમ્પને પરિપૂર્ણ થશે બે ત્રણ દિવસમાં. અને પૂજ્ય બાપજીના નેજા હેઠળ આ કેમ્પ ચાલે છે, જે કથાઓ દ્વારા, એમની શ્રીમદ ભાગવત સપ્તાહ દ્વારા પૂજ્ય બાપજી અને જય મહારાજ સરકાર આ કેમ્પને જે પૈસાની અમુક જે નાણાકીય જરૂરિયાત હોય એ સપ્તાહ દ્વારા પૂરી થાય છે. અને અમારું ભાગવત ગંગા ટ્રસ્ટ હરતું ફરતું અન્નક્ષેત્ર પણ ચલાવે છે, રોજાના બસોથી અઢીસો અસહાય લોકોને જમાડે છે. અને નવી નૂતન ગોલોકધામ ગૌશાળાનું પણ આયોજન કરેલું છે, એ પણ ટૂંક સમયમાં આપણે સેવામાં સમર્પિત કરશું. જય શ્રી કૃષ્ણ.
દીપક જોશી સાથે C N twenty four news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.